નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે શિવમ તિરમલે. મનપા દ્વારા 2 દિવસ પૂર્વે સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી વચ્ચે વિવાદનો મધુપુડો છંછેડાયો છે. પાલિકાના વહીવટી તંત્ર દ્વારા વર્ષ દરમિયાન વિવિધ વિભાગોમાં ઝોનની શ્રેષ્ઠ કામગીરી કરનારા કર્મચારીઓનું ભારે ઉમળકા સાથે સન્માન કરવામાં આવ્યું હતું. જો કે બીજી તરફ રાષ્ટ્રીય સ્તરે આયોજિત ખેલ સ્પર્ધામાં ગોલ્ડ અને બ્રોન્ઝ મેડલ મેળવનારા ખેલાડીઓ સાથે ઓરમાયું વર્તન કરવામાં આવ્યું છે, જેને પગલે સ્વતંત્ર પર્વ દરમિયાન યોજવામાં આવેલા સમારોહમાં વધુ એક વખત વાલા દવલાની નીતિ અપનાવવામાં આવી હતી. ફેબ્રુઆરી મહિનામાં અમદાવાદ ખાતે યોજાયેલ ઓલ ઇન્ડિયા ફાયર ગેમમાં રાજ્યની અમદાવાદ સહિત અન્ય મહાનગરપાલિકાના ફાયર વિભાગની ટીમોએ ભાગ લીધો હતો. 26 રાજ્યો વચ્ચે યોજવામાં આવેલ આ સ્પર્ધામાં સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગમાં ફરજ બજાવતા જેનિસ પોમલા અને મહેન્દ્ર પાટીલે ગોલ્ડ અને બ્રોન્ઝ મેડલ મેળવીને દેશભરમાં સુરત મહાનગરપાલિકાનું નામ રોશન કર્યું હતું. 400 મીટર રિલે દોડમાં જેનિસ બોમ્બલાએ સમગ્ર દેશમાં ફાયર વિભાગમાં ખેલાડીઓને ટક્કર આપીને ગોલ્ડ મેડલ મેળવ્યો હતો અને આ રીતે જ મહેન્દ્ર પાટીલે 100 મીટરની દોડ સ્પર્ધામાં ત્રીજો ક્રમે બ્રોન્ઝ મેડલ મેળવવામાં સફળતા સાંપડી હતી. આ બંને ખેલાડીઓના ઉત્કૃષ્ટ પ્રદર્શન છતાં સુરત મહાનગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા ખેલાડીઓ સફળતાનો દરાર નજર અંદાજ કરવામાં આવી હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. હાલમાં જ યોજવામાં આવેલ સ્વતંત્ર પર્વની ઉજવણી દરમિયાન મેયરના હસ્તે વિવિધ વિભાગો અને ઝોનમાં ફરજ બજાવતા અને વિશિષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરનારા કર્મચારીઓ અને વિભાગની ટીમને શીલ્ડ, ટ્રોફી એનાયત કરીને સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ઝોન સહિત વર્કશોપ, સુમન શાળા સેલ, યુસીડી વિભાગ અને ફાયર એન્ડ એમરજન્સી વિભાગ સહિતના સ્મીમેર હોસ્પિટલમાં ફરજ બજાવતા 26 કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન રાષ્ટ્રીય સ્તરે ઝળકેલા ફાયર વિભાગના બે જવાનોનો સન્માન સમારોહમાં ક્યાંય ઉલ્લેખ કરવામાં આવ્યો ન હતો, જેને પગલે ફાયર વિભાગમાં ફરજ બજાવતા અન્ય જવાનોમાં પણ રોષની લાગણી પ્રસરી જવા પામી હતી. 26 રાજ્યોના ફાયર વિભાગોની ટીમો વચ્ચે યોજવામાં આવેલ ઓલ ઇન્ડિયા ફાયર ગેમના સુરત ખેલાડીઓએ દેશભરમાં સુરત મહાનગરપાલિકાનું નામ રોશન કર્યું હતું અને તેમ છતાં તેમનું સન્માન કરવાનું વિસરાઈ દેવામાં આવ્યું છે. બીજી તરફ All Gujarat Inter Corporation Cricket Tournament વિજેતા બનેલ મનપાની કમિશનર 11 ટીમનું સન્માન કરવામાં આવતા વિવાદ વધુ ઘેરો બન્યો છે. મ્યુનિસિપલ કમિશનરની ક્રિકેટ ટીમ ટુર્નામેન્ટમાં વિજેતા બનવા બદલ પાલિકા દ્વારા ટીમના કેપ્ટન વિવેક પટેલ, કોચ સહિત 20 કર્મચારીઓનું શિલ્ડ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આમ રાજ્ય સ્તરે ઝળકેલી ટીમનું સન્માન કરવામાં આવ્યું, જ્યારે બે ખેલાડીઓ રાષ્ટ્રીય સ્તરે ગોલ્ડ અને બ્રોન્ઝ મેડલ મેળવવામાં સફળ રહ્યા છતાં તેઓ સાથે ઓરમાયું વર્તન કરવામાં આવ્યું હોવાનો સ્પષ્ટ જણાઈ આવે છે.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.